કતારગામના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ શહેરીજનોની સલામતી અને કોર્પોરેશનની મિલકતને લઈને સવાલો ઉઠાવ્યા છે. મોરડિયાએ કહ્યું કે સિક્યુરિટીની શારીરિક દુર્બળતાની સ્થિતિ તપાસીને નોકરી પર રાખવામાં આવે તો કોર્પોરેશનની મિલકત સચવાય.
કોર્પોરેશનની માલિકીની મિલકતો હોય છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ સમયે નથી જોવા મળતા, હોય તો ફિટનેસ ન હોય, ફિટનેસ તો ન હોય પણ એ કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ખૂણામાં જઈને આરામ ફરમાવતા હોય. આ પ્રકારની ઘટનાઓ મારા ધ્યાન ઉપર આવી અને એને લઈને મેં રજૂઆત કરી કે આની ફિટનેસ તપાસ થવી જોઈએ, એની શારીરિક બરાબર છે કે કેમ, ચાલી શકે છે કે કેમ, એ યોગ્ય જગ્યાએ બેસવો જોઈએ. એની હાજરીનું હાજરીમાં પણ કંઈક ને કંઈક ગોટાળા કરતા હોય છે જે કોન્ટ્રાક્ટરો. બે જે ગાર્ડ્સ ફાળવવાની જગ્યાએ એકમાં એ ચલાવી લેતા હોય છે, તો એના સ્તંભ પણ લેવા જોઈએ, એના નામને મોબાઈલ સાથેનું એનું રજિસ્ટ્રેશન થવું પડે. આ પ્રકારનું થાય તો યોગ્ય રીતે એને સેવા મળી રહે અને કોર્પોરેશનની મિલકતો સચવાય. વાંચનાલય, આંગણવાડી હોય એમાં પણ બેન દીકરીઓ, નાના બાળકોની સલામતી જળવાય તે માટે થઈને આ કાર્યવાહી કરવી જોઈએ.